ગુજરાતમાં વિકાસના નવા યુગના ચોવીસ વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણીનો આજથી પ્રારંભ થઈ ગયો છે. સાત ઓક્ટોબરના ઐતિહાસિક દિવસને ધ્યાનમાં રાખીને રાજ્યમાં વિકાસ સપ્તાહની શરૂઆત કરવામાં આવી છે, જે પંદર ઓક્ટોબર સુધી ચાલશે. સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે નરેન્દ્ર મોદીએ ગુજરાતના ચૌદમાં મુખ્યમંત્રી તરીકે શપથ લઈને રાજ્યની વિકાસ યાત્રાને સર્વગ્રાહી અને વૈશ્વિક ઊંચાઈ આપી હતી. તેમના નેતૃત્વ હેઠળ ગુજરાત આજે દેશના વિકાસનું રોલ મોડેલ બન્યું છે. આ વિકાસ સપ્તાહની શરૂઆત એક યાદગાર ઘટના સાથે થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય મંત્રીમંડળના સભ્યો, મુખ્ય સચિવ પંકજ જોશી અને વરિષ્ઠ અધિકારીઓએ વિધાનસભા પોડિયમ ખાતે સામૂહિક રીતે ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી. આ પ્રતિજ્ઞામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે મન, વચન અને કર્મથી સમર્પિત રહેવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પ્રતિજ્ઞાના મુખ્ય મંત્રોમાં RashtraPratham અને HarGharSwadeshi, ઘર ઘર સ્વદેશી ને જીવન મંત્ર બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. દેશના સર્વાંગી વિકાસ, સંસાધનોને યોગ્ય ઉપયોગ, બંધારણના મૂલ્યોનું જતન, એકતા અને આત્મનિર્ભરતા ભારતના નિર્માણ માટે પણ સામૂહિક પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ વિકાસ સપ્તાહ દરમિયાન વિવિધ વિભાગો દ્વારા વિકાસ કાર્યોને જનતા સુધી પહોંચાડવામાં આવશે.
વિકાસ સપ્તાહની આજથી શરૂઆત થઈ રહી છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જોયેલા વિકસિત રાષ્ટ્ર અને વિકસિત ગુજરાતની શરૂઆત આજે વિકસિત રાષ્ટ્ર, વિકસિત ભારત સુધી પહોંચી છે. ગુજરાતે અનેક નવા આયામો સર કર્યા છે, પરંતુ મૂળભૂત રીતે એકવીસમી સદીની અંદર વિકસિત રાષ્ટ્ર થવાનું સ્વપ્ન આદરણીય મોદી સાહેબે જોયું છે અને એ સ્વપ્ન અંતર્ગત આજે આદરણીય મુખ્યમંત્રી શ્રી, તમામ અધિકારીઓ, તમામ મંત્રીઓ સહિત એક પ્રણ પ્રત્યેક ગુજરાતી લે દેશના વિકાસ માટે અને દેશ માટે સંકલ્પિત બનવા માટેની આજે શપથવિધિથી આજની શરૂઆત સાતથી પંદર ઓક્ટોબર સુધીની જે વિકસિત સપ્તાહ તરીકે અનેકવિધ નવા આયામો અને લોકો સુધી લાભ પહોંચાડવાનો અને સાથે અત્યાર સુધીમાં ગુજરાતે મેળવેલી સિદ્ધિઓ અને અનેક નવા શિખરો સર કરવા માટેની આજની સોગંદ વિધિથી આજે શરૂઆત થઈ છે. ત્યારે આનંદ થાય છે કે વિકસિત સપ્તાહ, વિકાસ સપ્તાહ જે આજે ચાલુ થઈ રહ્યો છે, સમગ્ર તૈયારીઓ રાજ્ય સરકાર અને પ્રજાજનોની સાથે સંકલિત રહી અને ખૂબ સારી રીતે તૈયાર થઈ છે.